Vadodara Gambhira bridge પરથી ટેન્કર ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વિશ્વકર્મા મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની આ કામગીરી. ટ્રકની નીચે કેપ્સ્યુલ બલૂન લગાવાયું છે અને બ્રિજના છેડેથી એર કમ્પ્રેસરથી આ કેપ્સ્યુલ બલૂનમાં હવા ભરવામાં આવશે. બલૂનમાં હવા ભરાતા માથે રહેલું ટેન્કર ઉપરની તરફ આવશે અને ત્યારબાદ ટેન્કરને બહાર ખેંચવામાં આવશે. સમગ્ર કામગીરી પર ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવશે.
મુજપુર ગંભીરા બ્રિજ પર છેલ્લા 27 દિવસથી લટકેલું ટેન્કર હવે ઉતારવાની કામગીરી છે તે કવાયત હાથ ધરવામાં આવી છે. હું આપને સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ એ દ્રશ્યો જોઈ શકો છો કે જેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે હાલ છે તે વિશ્વકર્મા જે ગ્રુપ જે કંપની છે તેના દ્વારા છે તે આ કામગીરી ચાલી રહી છે. રાતનો સમય થવા આવ્યો છે ને તેમાં પણ હાલ એ કામગીરી જોવા મળી રહી છે. ચોક્કસ પ્રમાણે કહી શકાય કે સમગ્ર ઘટનાને પગલે 90 જેટલા લોકો છે તે કામમાં લાગ્યા છે. હજુ પણ કેટલાક કલાકો લાગે તે પ્રકારની શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. ત્યારે હાલ છે તે જે કેપ્સ્યુલ્સ છે તે ટ્રકના નીચેના ભાગમાં છે તે નાખવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એટલે ચોક્કસ પ્રમાણે હાલે તમામ દ્રશ્યો છે તે જોઈ શકો છો Zee 24 Kalak પર. ને હાલ મરીન્સ રિસ્પોન્સ સિક્યુરિટી ટીમ કરી રહી છે. બ્રિજનું રેસ્ક્યુ માટેની સમગ્ર તૈયારી છે તે હાલ કરવામાં આવી રહી છે. એટલે ચોક્કસ પ્રમાણે ત્યારબાદ ક્યાંક ને ક્યાંક ટેન્કર નીચે બલૂન કેપ્સ્યુલ લગાવી ટેન્કરને તૂટેલા બ્રિજ ઉપરથી હયાત બ્રિજના લેવલમાં લાવવામાં આવશે અને ત્યારબાદ બ્રિજના છેડા ઉપરથી ટેન્કર ખેંચવામાં આવશે. એટલે ચોક્કસ પ્રમાણે હાલ રાતનો સમય પણ થવા આવ્યો છે, ત્યારે તેવામાં હાલ છે તે આ જે કામગીરી છે તે યથાવત છે અને આ કામગીરી મોડી રાત સુધી ચાલતી રહેશે. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, સી મીડિયા, વડોદરા, પાદરા.